બીજો પ્રશ્ન કરીએ, જે આપણે 12.1માં છે. એ શું આપેલો છે? -3ની 4 ઘાત ગુણાકારમાં 5/3 આખાની 4 ઘાત, બરોબર? હવે -3ની 4 ઘાત છે, એને શું, એને અત્યારે આપણે એમને એમ રાખીએ. -3ની 4 ઘાત ગુણાકાર 5ની 4 ઘાત, બરોબર, ભાગાકારમાં 3ની 4 ઘાત, બરોબર? અહીંયા આપણે કયું સૂત્ર જે છે લીધું એ અહીંયા, તેથી એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત, તો જવાબ કેટલો આવે? એ બીની એમ ઘાત, બરોબર? આટલું થયું. હવે આના વધારે જો સાદું રૂપ આપીએ તો શું થાય? બધાની 4 ઘાત છે, બરોબર? તે શું થાય? ઘાત બાર લખીએ આપણે, બરોબર? તો અહીંયા શું સાદું રૂપ થાય? ત્રણની -3 એમના એમ ગુણાકારમાં 5/3 આખાની 4 ઘાત, બરોબર? તો અહીંયા શું થાય? ત્રણ ત્રણ કપાઈ જાય, તો શું વધે? -1 ગુણ્યા 5 આખાની 4 ઘાત. તો અહીંયા જવાબ શું આવે? -5ની 4 ઘાત, બરોબર? હવે આપણે અહીંયા જે ઘાત છે બંનેને મળશે, બરોબર? એટલે શું, -1ની 4 ઘાત થશે, બરોબર? જુઓ, આ -1ની 4 ઘાત થશે, ગુણાકાર 5ની 4 ઘાત મળશે. હવે તમે -1ને ચાર વખત ગુણો તો શું થાય? એકનું એક જ માઇનસ નીકળી જશે, એક રહેશે, ગુણાકારમાં 5ની 4 ઘાત, બરોબર? તેથી જવાબ કેટલો આવ્યો? 5ની 4 ઘાત.